નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ઉનાઈ ગામે અને ખંભાલિયામાં સ્ટેશન વિસ્તારમાં અવૈધ રૂપથી ફટાકડાની દુકાન ચલાવી રહેલા તત્વોની સામે છેલ્લા એક અઠવાડિયાથી ગેરકાયદેસર રીતે અને ગામના જાગૃત નાગરિકે અરજી આપવા છતાં પણ દુકાન બંધ કરાવી નહીં અને જ્યારે એકસો બારની ટીમ ત્યાં આવી ત્યારે દાદાગીરી કરી. ગામના જાગૃત લોકોની સાથે એક ધારાસભ્ય તરીકે, ગામના વતની તરીકે હું પણ ત્યાં ગયો. અમારી સાથે પણ ગેરવર્તણૂક કરી અને એમણે ગેરકાયદેસર જથ્થો એમના ઘરે છુપાવ્યો છે અને એની દુકાનોમાં છુપાવ્યો છે. આ રસ્તો હાઈવે, નેશનલ હાઈવે છપ્પનની બાજુમાં છે. કદાચ જો હોનારત થાય તો વાંસદા તાલુકામાં એક પણ ફાયર ફાઈટર નથી અને જો કશું થયું તો એક ધારાસભ્ય તરીકે અમારા પર આવે, આંગળી થાય. એટલે અમે આ દુકાનની ખરેખર એને લાયસન્સ મળ્યું છે કે નથી મળ્યું, એણે ગોડાઉનનું લાયસન્સ મળ્યું છે કે નથી મળ્યું અને કેટલો ગેરકાયદેસરનો જથ્થો છે એના માટે અમે બેઠા છે. પોલીસની ટીમ હજુ સુધી આવી નથી. જો પોલીસની ટીમ નહીં આવશે તો અમે પંચાયતને સાથે રાખીને આની કાર્યવાહી કરીશું, પરંતુ અમારા ગામને નુકસાન ન થાય એના માટેના તાકેદના પગલાં ભરીશું. અમે પણ દિવાળી ઉજવવા માટે, અમે પણ રામના ભક્ત છે, અમે પણ હિન્દુ છીએ, અમે પણ ફટાકડા ફોડીએ છીએ, પરંતુ ગેરકાયદેસરનું કોઈ કામ કરશે એને અમે છોડવાના નથી, નથી અને નથી.